દમણ નગરપાલિકાની નવનિયુક્ત અધ્યક્ષ શ્રીમતી દિપીકાબેન ટંડેલ દ્વારા આજે વિધિવત રીતે નગરપાલિકાના અધ્યક્ષનો ચાર્જ સાંભળ્યો હતો. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી દાનહ અને દમણ દીવના પ્રદેશ અધ્યક્ષ શ્રી મહેશભાઈ અગરિયાજીએ ઉપસ્થિત રહીને શ્રીમતી દિપીકાબેન ટંડેલને શુભેચ્છાઓ પાઠવી હતી.
તમે જય શ્રી રામ. જય શ્રી રામ.
ઓમ વ્યાનાય નમઃ. પુષ્પાંજલિં સમર્પયામિ. બોલો શ્રી ગણપતિ ગજાનન
કઈ નહીં.
ઓમ ઉદાનાય નમઃ.
ઓમ સમાનાય નમઃ.
ઓમ ગં ગણપતયે.
વયં વૈશ્રવણાય કુર્મહે સમે કામાન કામ કામાય મહ્યં કામેશ્વરાય નમઃ. ઓમ સ્વસ્તિ સામ્રાજ્યં ભોજ્યં સ્વરાજ્યં વૈરાજ્યં પારમેષ્ટ્યં. વિશ્વે દેવાઃ
આ નીચે નીચે કાલ લાખી, પેલું કાલ લાખી, બધા પગમાં લાગી.
શ્રી નમો નમઃ. સત્યનારાયણ
સાઈડમાં કાલ લાખી જરાક.
કુળદેવી.
હા હા, એની કાલ લાખી.
મેડમ.
હું આપું ને, આ લોકોને પતી ગયા બહેનોનું.
જગો આવી જા.
બસ.
ભાઈ, ચાલુ કર નાખજો.
જય સિયારામ. હું આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું, બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીનું, સંઘ પ્રદેશ દમણ દીવ દાદરાનગર હવેલી અને લક્ષદ્વીપના માનનીય પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલજીનું, પ્રદેશના પ્રભારી દુષ્યંત સરજી, પ્રદેશના અધ્યક્ષ મહેશભાઈ, મહામંત્રી જિજ્ઞેશભાઈ અને મારા સાથી કાઉન્સિલર ભાઈ, હું આપ સૌનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જે જિમ્મેદારી આજે મને આપવામાં આવી છે એ જિમ્મેદારી હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ. આપ સૌનું ફરીથી એકવાર હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.